આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નંદભાઈ મોદી સાહેબ જે સંકલ્પ છે આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અભિયાન જેમાં આપણે બધા જાગૃત નાગરિક તરીકે ક્યાંક પાર્ટિસિપેટ કરી અને આપણા દેશની જે અર્થવ્યવસ્થા છે આપણા દેશનો જે રૂપિયો છે એને વધારે મજબૂતી આપવાનું કામ પણ આપણે બધાએ કરવાનું છે ખાસ આ કોઈ પાર્ટી વિશેષનો પ્રકલ્પ નથી પણ આપણને બધાને ખબર છે કે બે હજાર થી લઈને એક દાયકાની અંદર જ અગિયાર નંબરથી લઈ અને ત્યારે ચોથા નંબર ઉપર સમગ્ર વિશ્વમાં આપણું અર્થતંત્ર મજબૂતાઈથી ઉભી હોય અને એમાંય જામનગરના ઉદ્યોગ ક્ષેત્રે પણ પોતાનું યોગદાન મજબૂત યોગદાન આ અર્થતંત્રને બહેતર બનાવવા માટે આપ્યું હોય ત્યારે આપ સૌને એક ખાસ વિનંતી અને માતૃશક્તિને વિનંતી કે જ્યારે પણ આપણે તહેવારોમાં નાની મોટી ખરીદી કરીએ આપણા સંતાનો માટે ચાહે સ્ટેશનરી હોય લાઇટિંગ હોય કે કોઈ પણ સામાન ઘરમાં આવે ત્યારે સ્વદેશી છે કે નહીં મેક ઇન ઇન્ડિયા અને મેડ ઇન ઇન્ડિયામાંથી પ્રોડક્ટ બનેલી છે કે નહીં એ લેબલ વાંચીને જ ખરીદી કરીએ એવી આપ સૌને હું પુનઃ અપીલ કરું છું જેથી આપ સૌ એક અર્થવ્યવસ્થામાં નાનકડું યોગદાન આપી અને આપણા દેશનું અર્થવ્યવસ્થા છે એને વધારે મજબૂત બનાવી શકો એ માટેનો જે એક આત્મનિર્ભર ભારત અને સ્વદેશી સંકલ્પ છે એમાં આપણે બધા જામનગરવાસીએ મજબૂતાઈથી જોડાઈને એ બૂસ્ટને આગળ વધારે મજબૂતથી કરી અને આગળ વધારવાનું કામ કરવાનું છે